પેપ્ટાઇડ. તો આપણે આગળની રિએક્શનોમાં જોયું કે જ્યારે પ્રોટીનનું જળ વિભાજન કરવામાં આવે ત્યારે બનતા સંયોજનોને પેપ્ટાઇડ કહેવામાં આવે છે. આ પેપ્ટાઇડનું જ્યારે જળ વિભાજન થાય છે ત્યારે આપણને એમિનો એસિડ મળે છે. એટલે બીજા શબ્દોમાં કહેવું હોય તો કહી શકાય કે એમિનો એસિડ એકબીજા સાથે જોડાય ત્યારે બનતી રચના એને પેપ્ટાઇડ કહેવામાં આવે છે. વૈજ્ઞાનિક એમિલ ફિશરે સૌપ્રથમ દર્શાવ્યું હતું કે એમિનો એસિડની અંદર રહેલો NH2 group અને બીજા એમિનો એસિડની અંદર રહેલો COOH group એકબીજા સાથે જોડાય ત્યારે પાણીનો અણુ દૂર થાય છે અને એમાઇડ ગ્રુપ બને છે. આ એમાઇડ બંધને પેપ્ટાઇડ બંધ કે પેપ્ટાઇડ સાંકળ તરીકે ઓળખવામાં આવે છે. એક એમિનો એસિડનો NH2 સમૂહ અને બીજા એમિનો એસિડનો COOH સમૂહ એકબીજા સાથે જોડાય ત્યારે પાણીનો અણુ દૂર થાય છે અને એમાઇડ બંધ બને છે, જેને આપણે પેપ્ટાઇડ બંધ કે પેપ્ટાઇડ સાંકળ તરીકે ઓળખીએ છીએ. તો આ જે પેપ્ટાઇડ સાંકળ હોય તેની અંદર જો બે એમિનો એસિડ જોડાયેલા હોય તો તેને ડાયપેપ્ટાઇડ કહેવામાં આવે છે. એ જ રીતે ત્રણ અણુ જોડાયેલા હોય તો ટ્રાઇપેપ્ટાઇડ તરીકે ઓળખવામાં આવે છે. ત્રણ કરતાં વધારે એમિનો એસિડ એકબીજા સાથે જોડાયા હોય તો ઓલિગોપેપ્ટાઇડ કહેવામાં આવે છે. એ જ રીતે આ એમિનો એસિડ જો એકબીજા સાથે જોડાઈને ખૂબ જ લાંબી રચના બનાવે તો તેને પોલીપેપ્ટાઇડ તરીકે ઓળખવામાં આવે છે. પણ જો પોલીપેપ્ટાઇડનો અણુભાર 10,000 કરતાં વધારે હોય તો તેવા પેપ્ટાઇડને પ્રોટીન તરીકે ઓળખવામાં આવે છે. હવે વાત કરીએ કે કઈ રીતે એમિનો એસિડના અણુઓ એકબીજા સાથે જોડાય છે. તો હું સામાન્ય ગ્લાયસિનના ઉદાહરણ દ્વારા સમજીએ તો NH2 CS2 COOH plus NH2 CS2 COOH. તો આ ગ્લાયસિનના બે અણુઓ એકબીજા સાથે જોડાય ત્યારે પાણીનો એક અણુ છૂટો પડે છે અને NH2 CS2 CONH CS2 NH2. આમ તમે અહીં જોઈ શકો છો કે આ એમાઇડ બંધ અહીં બને છે. આને પેપ્ટાઇડ બંધ તરીકે ઓળખવામાં આવે છે. તો આ રીતે ગ્લાયસિનના બે અણુઓ જોડાય ત્યારે એકની અંદરથી વિદ્યાર્થી મિત્રો OH અને એક જગ્યાએથી H દૂર થઈ અને H2O બને છે. આ રીતે ઘણા બધા એમાઇડના અણુઓ, એમિનો એસિડના અણુઓ એકબીજા સાથે જોડાય ત્યારે પોલીપેપ્ટાઇડ બનાવે છે અને પોલીપેપ્ટાઇડની આગળ પ્રોટીન સંયોજનો બને છે. હવે આ જે શૃંખલા હોય છે પોલીપેપ્ટાઇડની વિદ્યાર્થી મિત્રો, એ શૃંખલાની અંદર સામાન્ય રીતે જોડાયેલો એમિનો એસિડ હોય છે. જે એમિનો એસિડ જોડાયેલા હોય છે તે પૈકીની શૃંખલામાં બંને એમિનો એસિડ પૈકી એક એમિનો એસિડ તમે જોઈ શકો છો છેડા ઉપર ખુલ્લો હોય છે. તે જ રીતે જે બીજો પ્રકાર છે એની અંદર જોઈએ તો બીજા પ્રકારની અંદર એક જગ્યાએથી COOH સમૂહ છૂટો હોય છે, બીજી બાજુથી જે હોય છે એક COOH છૂટો હોય છે અને એક તરફ NH2 છૂટો જોવા મળે છે. એટલે કે તમે જોઈ શકો છો કે શૃંખલાની અંદર એક જગ્યાએ NH2 અને એક જગ્યાએ COOH સમૂહ છૂટો હોય છે. તો જે જગ્યાએ NH2 હોય એ હંમેશા ડાબી બાજુમાં જ હોય છે અને તેને N અંતસ્થ અવશેષ તરીકે ઓળખવામાં આવે છે. N અંતસ્થ અવશેષ તરીકે ઓળખવામાં આવે છે. એ જ રીતે COOH જમણી બાજુમાં જ હોય છે અને તેને C અંતસ્થ અવશેષ તરીકે ઓળખવામાં આવે છે. આમ આ બંને બે છેડા જોવા મળે છે અને તે બંને છેડા હંમેશા ખુલ્લા હોય છે. આ રીતે પેપ્ટાઇડની રચના થાય છે અને પેપ્ટાઇડની રચના આગળ બનતા બનતા છેલ્લે પ્રોટીન બનતું જોવા મળે છે. પ્રોટીનનું બંધારણ. પ્રોટીનના બંધારણને તેના આકારના આધારે જો વર્ગીકૃત કરવું હોય તો બે વિભાગમાં વહેંચી શકાય. એક છે રેસામય પ્રોટીન અને બીજું છે ગોલીય પ્રોટીન. તો રેસામય પ્રોટીન, તો જે પ્રોટીનની અંદર અણુઓ એકબીજા સાથે રેખીય શૃંખલામાં જોડાયેલા હોય તેવા પ્રોટીનને રેસામય પ્રોટીન તરીકે ઓળખવામાં આવે છે. આ પ્રોટીનની અંદર એકબીજા સાથે જોડાયેલા એમિનો એસિડના અણુઓ હાઇડ્રોજન બંધ કે ડાયસલ્ફાઇડ બંધથી જોડાયેલા જોવા મળે છે, ત્યારે રેસામય જેવું બંધારણ બનાવે છે. તેથી આ બંધારણને રેસામય પ્રોટીન તરીકે ઓળખવામાં આવે છે. આ પ્રોટીન પાણીની અંદર અદ્રાવ્ય જોવા મળે છે.
આ ઉપરાંત જે વાળ જેવી રચનાઓ હોય છે તેને આપણે રેસામય પ્રોટીન તરીકે ઓળખીએ છીએ. દાખલા તરીકે કેરેટિન. તો કેરેટિનનું બંધારણ વાળ, ઊન, સિલ્ક વગેરેની અંદર જોવા મળે છે. આ ઉપરાંત માયોસિન વગેરેને આપણે રેસામય પ્રોટીન તરીકે ઓળખીએ છીએ. તેનો બીજો પ્રકાર છે ગોલીય પ્રોટીન. તો જે પ્રોટીનના બંધારણની અંદર પોલીપેપ્ટાઇડની જે શૃંખલા હોય તે વળીને ગોળાકાર સ્વરૂપમાં ગોઠવાયેલી હોય તો તેવા પ્રોટીનને ગોલીય પ્રોટીન તરીકે ઓળખવામાં આવે છે. ઉદાહરણ તરીકે વાત કરીએ તો ઇન્સ્યુલિન, આ ઉપરાંત આલ્બ્યુમિન વગેરે એ ગોલીય બંધારણ ધરાવે છે. આમ વિદ્યાર્થી મિત્રો, તેના રચનાના આધારે તેના બે પ્રકાર પાડી શકાય, રેસામય અને ગોલીય પ્રોટીન. હવે તેના બંધારણના આધારે તેના ત્રણ પ્રકાર પડે છે, ચાર પ્રકાર પડે છે: પ્રાથમિક, દ્વિતીયક, તૃતીયક અને ચતુર્થક બંધારણો. તો એ બંધારણો નીચે અનુસાર જોવા મળે છે. આ જે ચારે ચાર બંધારણો છે એ ચારે ચાર બંધારણોની શોધ લિનસ પાઉલિંગ નામના વૈજ્ઞાનિકે કરી હતી. હવે વન બાય વન આ ચારે ચાર બંધારણની આપણે વાત કરીશું. સૌથી પહેલા પ્રાથમિક બંધારણ. જે પ્રોટીનનું પ્રાથમિક બંધારણ હોય છે તેની અંદર પોલીપેપ્ટાઇડની શૃંખલાઓ આવેલી હોય છે. આ શૃંખલાઓની સંખ્યા એક કે એક કરતાં વધારે હોઈ શકે છે અને આ શૃંખલાઓની અંદર જે એમિનો એસિડ રહેલા હોય છે તેનો ક્રમ પણ ચોક્કસ રહેલો હોય છે. આ એમિનો એસિડની અંદરની જે શૃંખલાઓ છે તે શૃંખલાઓ એકબીજા સાથે સલ્ફાઇડ બંધથી જોડાયેલી જોવા મળે છે. સલ્ફાઇડ બંધથી જોડાયેલી હોય છે.
છે. હવે તેના બંધારણની આકારની સહેજ વાત કરી લઈએ તો તેના આકાર નીચે અનુસારના જોવા મળે છે. તો તમે અહીં જોઈ શકો છો કે એકદમ સીધી રચનાની અંદર જોડાયેલી જે રચના હોય છે તે આ પ્રથમ તમે જુઓ છો, આ પ્રથમ પ્રકારની રચના તે પ્રાથમિક પ્રકારની જોવા મળે છે. આ પ્રાથમિક બંધારણ છે પ્રોટીનનું. હવે વાત કરીએ તેના દ્વિતીયક બંધારણની, તો જે પ્રોટીનનું દ્વિતીયક બંધારણ હોય છે તેની અંદર આવેલી પોલીપેપ્ટાઇડ શૃંખલાઓ બે અલગ અલગ પ્રકારના બંધારણ ધરાવે છે. એક તો સર્પિલાકાર અને બીજું છે બીટા પ્લેટેડ શીટ આકારનું બંધારણ. પ્રોટીનનું દ્વિતીયક બંધારણ જે બે આકારનું જોવા મળે છે. એક છે આલ્ફા સર્પિલાકાર, બીજું છે બીટા પ્લેટેડ શીટ. એનો મતલબ એવો થાય કે જેમ પગથિયાની સીડી હોય એ પ્રકારે ઘડી વાળેલી રચના જેવું બંધારણ. તો જે આલ્ફા સર્પિલ આકારનું બંધારણ છે તેની અંદર આવેલી જે પ્રોટીનની શૃંખલાઓ હોય છે વિદ્યાર્થી મિત્રો, તે સર્પાકાર આકારે એકદમ વળેલી જોવા મળે છે. માટે આ બંધારણને સર્પિલ આકાર બંધારણ તરીકે ઓળખવામાં આવે છે. આ જે વળાંક હોય છે એ વળાંકની અંદર 3.6 એમિનો એસિડ સમાયેલા હોય છે. 3.6 એમિનો એસિડ સમાયેલા જોવા મળે છે. આ જે બંધારણ છે તેને આલ્ફા સર્પિલ બંધારણ કહેવામાં આવે છે. હવે આ જે બંધારણ હોય છે તેની અંદર કીટોન ગ્રુપ આવેલું હોય છે, સીઓ ગ્રુપ. એ સીઓ ગ્રુપનું જે ઓક્સિજન પરમાણુ છે એ અને પેપ્ટાઇડ બંધના NH ની અંદર રહેલો હાઇડ્રોજન પરમાણુ એકબીજા સાથે જોડાઈને હાઇડ્રોજન બંધ બનાવે છે. તેના કારણે આખું બંધારણ ખૂબ જ મજબૂતાઈથી જોડાયેલું જોવા મળે છે. હવે બીટા પ્લીટેડ બંધારણ, બીટા પ્લીટેડ શીટ બંધારણની વાત કરું એટલે કે પગથિયા જેવું બંધારણ, તો તેની અંદર આવેલી જે પોલીપેપ્ટાઇડની શૃંખલાઓ હોય છે તે એકબીજાની અંદર નજીક નજીક ગોઠવાયેલી હોય છે અને તેના કારણે તેનો આકાર એકદમ ઝીકઝેક આકાર જોવા મળે છે. આમ ઘડી આકાર જેવું બંધારણ જોવા મળે છે જે દ્વિતીયક પ્રકારનું હોય છે, જે આગળ આકૃતિમાં જોયું તે અનુસારનું જોવા મળે છે. તો અહીં તમે જોઈ શકો છો કે આ રીતનું ઝીકઝેક આકાર જોવા મળે છે, એ દ્વિતીયક આકાર જોવા મળે છે. પ્રોટીનનો આ પ્રકારનો આકાર જે હોય તેને દ્વિતીયક આકાર તરીકે ઓળખવામાં આવે છે.
ત્રીજો પ્રકાર છે પ્રોટીનનું તૃતીયક બંધારણ. તો જે પ્રોટીનનું તૃતીયક બંધારણ હોય છે તેની અંદર આવેલી પ્રોટીનની શૃંખલાઓ એકદમ ગોળાકાર આકારે ગળી જેવી રચનામાં ગોઠવાયેલી હોય છે અને એકદમ ગૂંચળું વળી ગયેલી જેવી રચના હોય છે. આ રચનાની અંદર જે પ્રોટીનની શૃંખલા છે તે એક કરતાં વધારે સ્થાનેથી વળેલી હોય છે અને તેની અંદર જે એમિનો એસિડની શાખાઓ છે તે એમિનો એસિડની શાખાઓ તો આ એમિનો એસિડની શાખાઓ જે હોય છે તેમની વચ્ચે વાન્ડરવાલ્સ, હાઇડ્રોજન બંધ, આણ્વીય બંધ, આયનીય બંધ, સહસંયોજક બંધ, સલ્ફાઇડ બંધ વગેરે જેવા બંધો આવેલા હોય છે અને તેની રચના આપણે આગળ આકૃતિમાં જોઈ તે પ્રકારે એકદમ ગૂંચળા આકારની જોવા મળે છે. તો તમે અહીં જે ત્રીજી આકૃતિ જોઈ શકો છો વિદ્યાર્થી મિત્રો, એ આકાર એ તૃતીયક બંધારણનો જોવા મળે છે. છેલ્લો પ્રકાર છે પ્રોટીનનું ચતુર્થક બંધારણ. તો વિદ્યાર્થી મિત્રો, જે પ્રોટીનનું ચતુર્થક બંધારણ છે એકદમ કોમ્પ્લિકેટેડ રચના જોવા મળે છે. આ બંધારણની અંદર જે પોલીપેપ્ટાઇડ હોય છે તેની બે કે બે કરતાં વધુ શૃંખલાઓ આવેલી હોય છે, જે બિન પ્રોટીન પણ હોય છે અને પ્રોટીન પણ હોય છે. આમ આ બંધારણની અંદર બિન પ્રોટીન ઘટકો પણ હાજર હોય છે. આ સિવાય આ રચનાની અંદર હાઇડ્રોજન બંધ, આયનીય બંધ, ડાયસલ્ફાઇડ વગેરે આવેલા જોવા મળે છે. ઉદાહરણ તરીકે વાત કરીએ તો હિમોગ્લોબિન એ આ પ્રકારની રચના જોવા મળે છે. તેની અંદર આવેલી રચનાઓ એકદમ ગૂંચવાડા આકારની હોય છે. પ્રોટીનનું વિકૃતિકરણ. તો વિદ્યાર્થી મિત્રો, અત્યાર સુધી પ્રોટીનના બંધારણ અંગેની અને તેના પ્રકાર અંગેની આપણે વાત કરી. હવે આ જે પ્રોટીન હોય છે એ જૈવિક અણુઓ છે, એટલે કે તે વાતાવરણના ફેરફાર અંગે ખૂબ જ સંવેદનશીલ હોય છે. જો વાતાવરણની અંદર કોઈ મોટો ફેરફાર થાય તો તેના બંધારણની અંદર ખૂબ જ મોટા પ્રમાણમાં ફેરફાર થાય છે. આ જે બંધારણની અંદર ફેરફાર થવાની ઘટના છે પ્રોટીનના, એ ઘટનાને પ્રોટીનનું વિકૃતિકરણ તરીકે ઓળખવામાં આવે છે. આ જે વિકૃતિકરણ છે એ વિકૃતિકરણ મુખ્યત્વે ચાર બાબતો ઉપર આધાર રાખે છે. એક છે તાપમાનનો વધારો, તો વાત કરીએ કેટલા તાપમાને પ્રોટીનનું વિકૃતિકરણ થાય છે, તો સામાન્ય રીતે જે પ્રોટીન હોય છે તે 323 કેલ્વિનથી 333 કેલ્વિન ઊંચા તાપમાને ગરમ કરવામાં આવે ત્યારે તેનું વિકૃતિકરણ થતું જોવા મળે છે. એટલે કે આ જે હોય છે તેને 50થી 70 ડિગ્રીની આસપાસ ગરમ કરવામાં આવે ત્યારે તેનું વિકૃતિકરણ થાય છે. 50થી 70 ડિગ્રી સેલ્સિયસ તાપમાને ગરમ કરવાથી તેનું વિકૃતિકરણ થાય છે, એટલે કે પ્રોટીનનું બંધારણ જે છે એકદમ ધરમૂળમાંથી બદલાઈ જાય છે. ઉદાહરણ તરીકે વાત કરીએ તો ઈંડાને જ્યારે 373 કેલ્વિન તાપમાને કે તેનાથી ઊંચા તાપમાને ગરમ કરવામાં આવે તો સફેદી સ્વરૂપે રહેલું જે પ્રોટીન હોય છે તે વિકૃત સ્વરૂપ ધારણ કરી વિકૃત બની અદ્રાવ્ય સ્વરૂપ ધારણ કરે છે, એટલે કે દ્રાવ્ય સ્વરૂપમાં હોય છે તેમાંથી અદ્રાવ્ય સ્વરૂપમાં આવી જાય છે. એક્ઝામ્પલ તરીકે ઈંડામાં રહેલું પ્રોટીન ગરમ કરતા અદ્રાવ્ય બને છે અને અદ્રાવ્ય બનવાની આ ઘટનાને વિકૃતિકરણ તરીકે ઓળખવામાં આવે છે. તો આ પ્રથમ બાબત, તાપમાનનો વધારો. આના સિવાય જ્યારે પીએચની અંદર ફેરફાર થાય ત્યારે પણ પ્રોટીનના બંધારણમાં ફેરફાર થાય છે. નંબર 2, પીએચમાં ફેરફાર થતા. તો વિદ્યાર્થી મિત્રો, જ્યારે પીએચની અંદર ખૂબ જ મોટો ફેરફાર થાય ત્યારે અથવા તો જે પ્રોટીનની પીએચ છે તેના કરતા પીએચ પ્લસ માઇનસ થાય ત્યારે તેમનું આયનીકરણ થાય છે અને તેની જે શાખાઓ હોય છે એ શાખાઓની લાક્ષણિકતા તે ગુમાવી બેસે છે પ્રોટીન. પીએચમાં ફેરફાર સાથે પ્રોટીનનું આયનીકરણ થાય છે અને આમ થવાથી શાખાઓ પોતાની લાક્ષણિકતા ગુમાવે છે. આમ થવાના કારણે જે હાઇડ્રોજન બંધ હોય છે અને આકર્ષણ બળો બીજા રહેલા હોય છે, આપણે આગળ વાત કરી વાન્ડરવાલ્સ બળ, સલ્ફાઇડ બળ વગેરે બંધો તૂટી જાય છે અને તેના કારણે પ્રોટીન એકદમ વિકૃત સ્વરૂપમાં ફેરવાઈ જાય છે. આ ઉપરાંત પ્રક્ષાલકો ના અસરમાં આવવાથી, પ્રક્ષાલકો એટલે ધોવા માટે જે ડિટર્જન્ટ વપરાય છે તેને પ્રક્ષાલક કહેવામાં આવે છે. તો જ્યારે પ્રક્ષાલકો પ્રોટીનના સંપર્કમાં આવે છે ત્યારે તેની અંદર રહેલા જે આકર્ષણ અને અપાકર્ષણ ઉત્પન્ન કરવાવાળા ધ્રુવીય ભાગો છે એ ભાગો સાથે પ્રોટીનનું જોડાણ થવાના કારણે પ્રોટીનમાં વિકૃતિ આવે છે. જેમ કે સોડિયમ ડોડેસાઇલ સલ્ફેટ નામનું જે પ્રક્ષાલક છે, સોડિયમ ડોડેસાઇલ સલ્ફેટ નામનો પ્રક્ષાલક ના સંપર્કમાં આવતા પ્રોટીનની અંદર વિકૃતિ આવે છે. આના પછી ચોથી બાબત છે કાર્બનિક પદાર્થો. તો જ્યારે વિદ્યાર્થી મિત્રો પ્રોટીન એ કાર્બનિક પદાર્થના સંપર્કમાં આવે છે, આલ્કોહોલ, એસિટોન, ઇથર, ત્યારે તેમના બંધારણમાં ફેરફાર થાય છે અને આ ફેરફાર થવાના કારણે પ્રોટીનની અંદર વિકૃતિ ઉત્પન્ન થાય છે. આમ આવા અલગ અલગ કારણોના કારણે પ્રોટીનની અંદર વિકૃતિકરણ થતું જોવા મળે છે.